વડોદરા શહેરના વોર્ડ નંબર બે ખાતે જનસેવા કાર્યાલયમાં સિત્તેર વર્ષની ઉંમરના સિનિયર સિટીઝનો માટે આયુષ્યમાન કાઢી આપવાનો કેમ્પ ચાલી રહ્યો છે, જે છવ્વીસ નવેમ્બર સુધી લંબાવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા દિવાળી પછી ધનતેરસે જે સિત્તેર વર્ષની ઉપરના સિનિયર સિટીઝન માટે આયુષ્યમાન વય વંદના કાર્ડ ભેટ સ્વરૂપે અપાયો છે. એ યોજનાના કેમ્પ છેલ્લા છ નવેમ્બરથી પાલિકાના વોર્ડ નંબર બેના જનસેવા કાર્યાલય ખાતે શુભારંભ કરાયો હતો. પહેલા બે દિવસ માટે કેમ્પ રખાયો હતો, પરંતુ મોટી સંખ્યામાં લાભાર્થીઓ કાર્યાલયની મુલાકાતે આવતા વડીલો ખૂબ ઉત્સાહી હતા ને ધ્યાનમાં રાખીને છવ્વીસ નવેમ્બર સુધી આ કેમ્પ સતત ચાલુ રખાયો છે. ત્યાંથી સત્તરમા દિવસે પણ દરરોજ સોથી દોઢસો લોકો મુલાકાત લેતા હોય છે. તેમને સરસ રીતે ટીમ દ્વારા બધી જ રીતે સુવિધા પૂરી પાડી કાર્ડ કાઢી આપવામાં આવી રહ્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દિવાળી પછી ધનતેરસે જે સિત્તેર વર્ષના ઉપર વડીલો માટે આયુષ્માન વયવંદના કાર્ડ ભેટ સ્વરૂપે આપ્યું, એ યોજનાઓના કેમ્પ છેલ્લી છ નવેમ્બરથી અમારા વોર્ડ નંબર બેના જનસેવા કાર્યાલય ખાતે કેમ્પનો શુભારંભ કરેલો. પહેલાં બે દિવસ માટે કેમ્પ રાખેલો, પરંતુ મોટી સંખ્યામાં લાભાર્થીઓ કાર્યાલયની મુલાકાત લેતા વડીલો ખૂબ ઉત્સાહી હતા. એને ધ્યાનમાં રાખતા છવ્વીસમી નવેમ્બર સુધી આ કેમ્પ સતત ચાલુ રાખ્યો છે. આજે સત્તરમા દિવસે અંદાજિત રોજે સો, સવાસો, દોઢસો લોકો મુલાકાત લેતા હોય છે. એમનું સરસ રીતે ટીમ વોર્ડના બેના કાર્યકર્તાઓ બધા જ રીતે એમને સુવિધા પૂરી પાડીને કેડ કાર્ડ સ્થળ ઉપર અમે કાઢી આપીએ છીએ. આવો આપણે કેન્દ્ર અને રાજ્ય સરકારની જે કંઈ પણ યોજનાઓ છે એ લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે એક માધ્યમ બનીએ. ધન્યવાદ.